નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે કાળીચૌદશ, હનુમાનજી, કાળ ભૈરવ, મહાકાળી માતાજીની ઉપાસનાનું પર્વ. મણીનગરના ચેહર માતાજીના મંદિરે સામૂહિક ધનપૂજનનું આયોજન. એક્ટિવાની ડેકીમાંથી રૂપિયા 10 લાખની ચોરી કરનાર છારા ગેંગનો એક માણસ ઝડપાયો. આજે કાળીચૌદશ એટલે કે નરક ચતુર્દશી પણ કહેવામાં આવે છે. આજે કાળ ભૈરવ, હનુમાનજી, મહાકાળી માતાજી જેવા દેવી દેવતાઓની આરાધના કરાય છે. આ દિવસે લોકો હનુમાનજીની ઉપાસના કરીને જીવનમાં આવેલી અશાંતિને દૂર કરી સંકટ અને બાધાઓમાંથી મુક્તિ મેળવવા માટે તેમની આરાધના કરતા હોય છે. જ્યારે રાત્રે અનેક શ્રદ્ધાળુઓ ચાર રસ્તા પર વડા મૂકીને પણ ઘરનો કંકાસ દૂર કરતા હોય છે.
દીપાવલી મહોત્સવનો એક અગત્યનો ઉત્સવ તે કાળીચૌદશ. કાળી ચૌદશને નરક ચતુર્દશી અથવા રૂપ ચૌદશ પણ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં ત્રણ રાત્રિનો મહિમા વિશેષપણે કરવામાં આવ્યો છે. એક કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ. મહાશિવરાત્રિની રાત્રિ તે મહારાત્રિ, નવરાત્રિની આઠમ તે મોહરાત્રિ અને કાળી ચૌદશની રાત્રિ તે કાળરાત્રિ. આ દિવસે ઉગ્ર દેવોની ઉપાસના કરવામાં આવે છે. અનિષ્ટ તત્વોના નિવારણ માટે, રોગ, દોષ અને શત્રુઓના નાશ માટે હનુમાનજી, ભૈરવ, મહાકાળી, મહારુદ્ર, શિવજીનું અઘોર સ્વરૂપ, આ બધા દેવતાઓને હોમ હવન પૂજન દ્વારા પ્રસન્ન કરવામાં આવે છે ને આ પૂજન રાત્રિએ જ કરવાનો સવિશેષ મહિમા છે.
તંત્ર માર્ગ પ્રમાણે ખૂબ મહત્વનો દિવસ છે, પણ તંત્ર માર્ગનો એવો વિપરીત અર્થ કરી કાઢ્યો છે. કેવલ મલિન કાર્ય માટે જે સાધના કરવામાં આવે તે સાધનાનો દિવસ ગણવામાં આવે છે, પણ વસ્તુસહ જો વિચારવામાં આવે તો તે દિવસ એ શક્તિ પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે. આપણા ઋષિઓએ મહાકાલીની ઉપાસના તે દિવસે બતાવી, બટુક ભૈરવની ઉપાસના બતાવી, વીરની ઉપાસના કરવાનું કહ્યું. શા માટે? નાયમ આત્મા બલહીને ન લભ્ય. જ્યાં સુધી માણસ બલિષ્ઠ બનતો નથી ત્યાં સુધી માણસના જીવનના અંદર સાચો પરમાનંદ પ્રાપ્ત થતો નથી. બલિષ્ઠતા પ્રાપ્ત કરવા માટે આપણા ઋષિ મુનિઓએ નરક ચતુર્દશીનો ઉત્સવ આપ્યો છે. તે દિવસે પૌરાણિક વાર્તા પ્રમાણે સ્ત્રી તરફ પણ પૂજ્યત્વની દ્રષ્ટિથી જોવું જોઈએ, એ પણ એ દિવસ સંકેત આપે છે. સાથે સાથે માણસના મનના અંદર જે મલિનતા છે દૂર કરવી જોઈએ, તે સંકલ્પ પણ કરવો જોઈએ. ઘણા લોકો વામમાર્ગી લોકો તે દિવસે જુદી જુદી સાધનાઓ કરતા હોય છે. સ્મશાનમાં જઈને આંકડાનું બલિદાન લઈ અને ત્યાં આગળ જઈ સ્મશાનમાં જઈ અને સાધના કરી અને વેતાલાદિક જે મલિન તત્વો ખરા એની ઉપાસના કરી તે સિદ્ધિ મેળવતા હોય છે.
આ રાત્રિને સિદ્ધદાયીની રાત્રિ પણ કહેવામાં આવે છે. તેથી આ રાત્રિએ યંત્ર મંત્રની સિદ્ધિનો પણ પ્રયોગ કરવામાં આવે છે. આજે શહેરના અનેક મંદિરોમાં પણ મારુતિ યજ્ઞ સહિત વિશિષ્ટ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ પ્રકારના નિવારણ માટે રાત્રે લાલ કે કેસરી રંગનું વસ્ત્ર પહેરી ઓમ નમો હનુમંતે ભય ભજનાય સુખ કરુપટ સ્વાહા મંત્રની 7 માળાઓ કરવાથી કાર્યમાં થતી રૂકાવટ દૂર થાય છે અને તકલીફો પણ દૂર થાય છે. આ ઉપરાંત મહાકાળી માતાના મંદિર તેમજ કાળ ભૈરવના મંદિર ખાતે પણ વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના માટે ભક્તો અત્યારથી જ તૈયાર થઈ અને મંદિરે પહોંચી ચૂક્યા છે. દિવાળીના મુખ્ય પર્વમાંના એક એવા ધનતેરસની અમદાવાદ શહેર સહિત દેશભરમાં હર્ષોલ્લાસપૂર્વક લોકોએ શુભ મુહૂર્તમાં ધનપૂજન બાદ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. સાથે સાથે જ શ્રદ્ધાળુઓએ શ્રી સૂક્તક, શ્રી મહાલક્ષ્મી અષ્ટક સ્તોત્રનું પઠન પણ કર્યું હતું. આ દિવસને આરોગ્યને પણ ધન તરીકે ગણવામાં આવે છે. ત્યારે ભગવાન ધન્વંતરીનું પણ વૈદિક પરંપરા અનુસાર અષ્ટલક્ષ્મીનું સ્મરણ કરાય છે અને ગજલક્ષ્મીના પૂજન માટે ગજરાજનું પણ પૂજન કરાય છે. અમદાવાદમાં વિક્ટોરિયા ગાર્ડન ખાતે આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરે, શિવાનંદ આશ્રમ જોધપુર, એસજીવીપી ગુરુકુળ છારોડી, મણિનગર ગોરના કુવા પાસે આવેલ શ્રી ચહેર માતાના મંદિરે માઈ ભક્ત રમેશભાઈની પ્રેરણાથી શુભ નક્ષત્ર અને સમયના ઉત્તમ યોગ સાથે ભગવતી ચહેરમાના સાનિધ્યમાં જ્યોતિષ વિશારદ પંડિત દિનેશભાઈ બી ગાંધીના સાનિધ્યમાં ધનલક્ષ્મી પ્રાપ્તિ માટેના યંત્ર અને લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું હતું. મણીનગરના ચેહર માતાજીના મંદિર ખાતે યોજાયેલ સામૂહિક ધનલક્ષ્મી અનુષ્ઠાન પૂજામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને માતાજી શ્રી લક્ષ્મીજીનું પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
ધનતેરસના પવિત્ર દિવસે જે પણ લોકો લક્ષ્મીજીનું અનુષ્ઠાન કરે છે એને આખું વર્ષ ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ અને શાંતિની અભિવૃદ્ધિ થાય છે. શાસ્ત્રમાં એવું કીધેલું છે કે જગ્યા સુંદર હોય, જગ્યાની આરાધના ઉપર સાધના કરનાર વ્યક્તિ જોરદાર હોય અને સામગ્રી જોરદાર હોય, આ ત્રિવેણી સંગમ થાય તો સંકલ્પ પૂરો થાય છે.
સમૂહમાં મહા માતાજી, મહાલક્ષ્મી માતાજીની પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક ભક્તોને એનો લાભ મળે, દરેક સુખ શાંતિને આનંદ મળે, શારીરિક, માનસિક અને આર્થિક તમામ પ્રકારના સુખો પ્રાપ્ત કરવા માટેનું આ પૂજન હતું. મા ચેહરના આશીર્વાદ છે, અમારા આશીર્વાદ છે, સર્વેને ખૂબ ખૂબ આનંદ મળે.
આ માટે વિશિષ્ટ આયોજન પણ કરવામાં આવ્યું હતું અને પ્રથમ વખત યોજાયેલા સામૂહિક પૂજાથી લોકોએ ધન્યતા અનુભવી હતી અને દર વર્ષે આવી પૂજા યોજાય તેવી પણ લાગણી વ્યક્ત કરી હતી. મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં લોકોએ શ્રદ્ધાળુઓએ શ્રીફળ, ગુલાબના હાર, ચુંદડી, કમળ કાકડીની માળાઓ અર્પણ કરી મહાલક્ષ્મી સ્તોત્રનું પઠન પણ કર્યું હતું. જ્યારે ધન્વંતરી પૂજન માટે સામૂહિક રોગ મુક્તિ અને ધન્વંતરી યજ્ઞનું પણ આયોજન કર્યું હતું, જેમાં જાણીતા વૈદ, તબીબો સહિત શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવરંગપુરા ગ્વાલિયા સ્વીટ પાસેથી એક્ટિવાની ડેકીમાંથી નજર ચૂકવી રૂપિયા 10 લાખની ચોરી કરનાર છારા ગેંગના એક આરોપીની શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલું બાઇક તેમજ રોકડ રકમ રૂપિયા 2.5 લાખ કબજે કર્યા છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી અન્ય આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન બાતમીના આધારે રોજનીશ ધર્મેન્દ્ર પાસેથી ગુનામાં વપરાયેલું યુનિકોર્ન બાઇક તેમજ રોકડ રૂપિયા 2.5 લાખ કબજે કર્યા હતા. આ છારા ગેંગ દિવાળીના સમયમાં લોકો પાસે પૈસા હોવાથી જાણ મેળવીને તેમની નજર ચૂકવી પૈસાની ચોરી કરી ફરાર થઈ જતા હોય છે. 5 સભ્યોની આ ગેંગ દ્વારા ચોરીને અંજામ આપવામાં આવે છે, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વિક્રમ સંવત 2070 ના અંતિમ દિવસો દિવાળીની શરૂઆત થાય. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને નવા વર્ષ 2000 સંવત 2071નો પ્રારંભ. લાભ પાંચમ સુધી આ તહેવાર ઉજવાય. જિંદગીના માણસના ગયેલા વર્ષની અંદર નો હિસાબ કરવાનો સમય એટલે દીપાવલી. 2070માં શું કર્યું અને એનું સારું અને ખોટાનું સરવૈયું કાઢવાનો સમય. વેપારીઓ તો સરવૈયું કાઢે જ, પણ જીવન સંગ્રામમાં લોકો જે જીવે છે એમને પણ આ સરવૈયું કાઢવાનો સમય હોય છે. આનંદનો દિવસ, લોકો નવા નવા ફટાકડા લાવે, નવા કપડાં લાવે, ઘરને સજાવે, સફાઈ કામ થાય. અને ચોમાસા પછીનો દિવસ, ચોમાસાની પૂર્ણાહુતિ અને દિવાળીના પર્વનો પ્રારંભ, એટલે સ્વાભાવિક રીતે દિવાળીના પર્વને આવતા જ સફાઈનું કામ શરૂ થાય, લોકોના ઘરની સફાઈનું કામ થાય, લોકો પોતાને ઘરને સજાવે, દીપમાળાઓ પ્રગટાવે. અને એક એવી કહેવત છે કે બલિરાજાના આ દિવસો ગણાય અને બલિરાજાના દિવસોમાં સ્વાભાવિક રીતે લક્ષ્મીમાં જ્યાં અજવાળું હોય ત્યાં પ્રવેશ કરે, એટલે અમાવાસ્યાના દિવસે લોકો દીપમાળા પ્રગટાવી અને લક્ષ્મીજીનું સ્વાગત કરે છે. સૂર્યકાલ પરિવારની શરૂઆત એક આક્રોશ નામના સાપ્તાહિકથી થઈ. આક્રોશ, સૂર્યકાલ અને પછી એસ લાઈવ વેબ ચેનલ. ખૂબ ટૂંકા સમયમાં લોકોએ આગળ વધવાનો પ્રયત્ન કર્યો. અમારી નવી પેઢી ખંતથી કામ કરે છે અને એ ખંતથી કામનું પરિણામ એ છે કે આજે અમારા દેશ અને પરદેશમાં પણ એના વાચકો, એના ચાહકો અને એના જોનારાઓ છે. આજે દીપાવલીના નવ વર્ષે હું આપ બધાને મારી શુભેચ્છા પાઠવું છું.
મારો સહકાર્યકરો એટલે મારો સ્ટાફ, મારી નવી પેઢી એટલે મારા વિભટમાં રહેનારા નવા માણસો, મારા વાચકો, મારા જાહેર ખબરદાતાઓ અને બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આજથી નવા વર્ષનું જ્યારે પ્રારંભ થશે ત્યારે દરેકનું નવું વર્ષ શુભ નીવડે, મા લક્ષ્મી એમને શુભ આશીર્વાદ આપે, મહાદેવ એમના પર કૃપા વરસાવે એવી મારી મહાદેવને પ્રાર્થના.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર. દિવાળી પર્વમાં આપ સૌ ને દિવાળી શુભ નીવડે તેવી શુભેચ્છાઓ.